નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indianews ગુજરાતનું ડિજિટલ પ્લેટફોર્મ. હું છું આપની સાથે નિશા પટેલ. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે હાલ જે બચ્ચન ફેમિલી છે તે ખૂબ જ ચર્ચાનો વિષય બની છે. ક્યાંક ને ક્યાંક જે કહી શકાય આરાધ્યા બચ્ચન છે તેનો હાલ જે સ્કૂલમાં ઇવેન્ટ હતો તેના કારણે તે ફેમસ છે, તે કહી શકાય તેના માટે તે ચર્ચાનો વિષય બની છે. બિગ બી તો ઓલવેઝ એક અલગ જ ચર્ચાનો વિષય બનતા હોય છે, તેમની શાયરી, તેમના વિડીયોના કારણે, તેમના ટ્વીટના કારણે. જે જયા બચ્ચન છે તે ક્યાંક ને ક્યાંક તેમના ગુસ્સાના કારણે વચ્ચે રહેતા હોય છે, સેન્ટર ઓફ અટ્રેક્શન બનીને આપણા બધા વચ્ચે વાતચીતમાં રહેતા હોય છે. અને પણ અત્યારે સૌથી વધારે જે બચ્ચન ફેમિલીમાં જે બે માણસો છે તે વધારે ચર્ચાનો વિષય બન્યા છે તે છે એક અભિષેક બચ્ચન અને એક છે ઐશ્વર્યા રાય બચ્ચન. હવે મને કહી શકાય કે બંનેના જે સંબંધ છે તેને લઈને ઘણી બધી અટકળો સામે આવી હતી. એ અટકળો વચ્ચે હવે ક્યાંક ને ક્યાંક ખુલાસો થઈ ગયો હોય તેવું લાગી રહ્યું છે. ઘણા બધા ઇસ્યુ થયા હતા, ઘણા બધા કહી શકાય કે છૂટાછેડાના જે rumors કદાચ આપણે કહી શકીએ તે પણ સામે આવ્યા હતા. પણ આ બધી વાત વચ્ચે કહી શકાય કે જ્યારે આરાધ્યાનો બર્થડે હતો ત્યારે પણ ક્યાંક ને ક્યાંક અભિષેકના પાછળથી ફોટોઝ જોવા મળ્યા હતા, પણ બર્થડે પાર્ટીમાં બંને જોડી જોવા મળતા ન હતા. પણ હવે જ્યારે કહી શકાય કે ન્યૂ યર્સનું જે સેલિબ્રેશન હતું તે બધાએ બહાર જઈને સાથે કર્યું હોય તેવા પણ સમાચાર મળ્યા છે. હવે કહી શકાય કે 4 જાન્યુઆરીએ તે બધા જ એરપોર્ટ પર એક સાથે એક ખુશીહાલ જે કહી શકાય પરિવાર સાથે તેઓ જોવા મળે છે. અભિષેક, ઐશ્વર્યા અને આરાધ્યા ત્રણેય એરપોર્ટ ઉપર જોવા મળ્યા હતા અને બધા લોકો તે વિડીયો જોઈને ખૂબ જ ખુશ થઈ રહ્યા છે. બધા કહી રહ્યા છે કે ખરેખર આ લોકો જે બધા પરિવાર છે તે ખૂબ જ એક સાથે ખૂબ જ સરસ અને ખૂબ જ સુંદર જોવા મળી રહ્યા છે. બધા કહે છે કે આવી જ રીતે તમે બધા એક સાથે ને ખુશ રહો. ઘણા લોકો તેવું પણ કહી રહ્યા છે કે ભલે ઐશ્વર્યા અને આરાધ્યા બંનેની ઉંમર વધી હોય અને બંને અત્યારે ધીમે ધીમે મોટા થઈ રહ્યા હોય, પણ બંનેની હેરસ્ટાઈલમાં કાંઈ એવો મોટો ફેરફાર નથી જોવા મળ્યો. ઘણી બધી કોમેન્ટ્સ આવી રહી છે, પણ સૌથી વધારે એવું પણ બધા નેગેટિવ કોમેન્ટ્સ પણ કરી રહ્યા છે કે આ જે છૂટાછેડાની વાત હતી તે ક્યાંક ને ક્યાંક પીઆર સ્ટન્ટ પણ હતો અને પીઆર સ્ટન્ટ હવે પતી ગયો છે એટલે છૂટાછેડાના rumors પાછા ખેંચી લીધા છે. પણ આ બધી વાત વચ્ચે આપનું શું કહેવું છે અમને ચોક્કસ જણાવજો. ખૂબ ખૂબ આભાર.